સુરેન્દ્રનગર દસાડા વડગામ પ્રૌઢ મહિલાની હત્યા, અજાણ્યા શખ્સે લૂંટ ચલાવી ફરાર. દસાડા તાલુકાના વડગામમાં પ્રૌઢ મહિલા હત્યા, અજાણ્યા શખ્સે લૂંટ ચલાવી ફરાર. S P doctor S P doctor Girish Pandya, D Y S P Jadeja, L C B, S O G, નાયબ મામલતદાર રઘુભાઈ ગાંભલા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Story report by Minaz Malik.
તમારું?
મારું નામ ઈશ્વરભાઈ શંકરભાઈ ડોડિયા.
ઈશ્વરભાઈ, આ માજી તમારા શું થાય?
મારે દાદી થાય.
અચ્છા, આ જે ઘટના બની એ બાબતમાં તમે શું કહેવું છે?
સાહેબ, અમે ખેતર ગયેલા હતા. સવારમાં ચા પાણી આપવા માટે ગયા તો માજીએ જોયું તો હું માથે ચાદર ઓઢાડેલી હતી. અમારા ઘરના ભાઈ ચાદર ખોલી તો આ જે વારિયા હતા અને બંગડી હતી એ તોડી, કાન તોડીને લઈ ગયેલા સાહેબ. કોઈ વીસમાં ગમે તે રાત્રે આવીને લઈ ગયેલા હતા. અમે ખેતરથી પછી ફોન આવ્યો, અમે ઘરે આવ્યા.
અચ્છા, આ ઘટનાની જાણ તમને ક્યારે થઈ?
મને સાહેબ ખેતર ગયો પછી મને ઘરેથી ફોન આવ્યો કે આવું બન્યું.
પછી પછી તમે પોલીસમાં જાણ કરી?
હા, પોલીસમાં જાણ કરી.
ઓકે. નામ છે તમારું?
મારું નામ ઈશ્વરભાઈ શંકરભાઈ ડોડિયા.
ઈશ્વરભાઈ, આ માજીની જે ઘટના બની છે એ બાબતે તમે શું કહેવા માંગો છો?
હા સાહેબ, રાત્રે આ ઘટના બની હતી સાહેબ. અને સવારમાં અમે ચા પાણી આપવા ગયા, અમે ખેતર હતા, બૈરા ચા પાણી માટે આપવા ગયા એટલે ચાદર ઉઢાડેલી હતી અને કાનની બુટીઓ અને બંગડીની સાહેબ કોઈ ઈસમો લઈ ગયા રાત્રે.
અચ્છા, બીજી કે મારે કંઈ એવી ઈજા બીજા એવું કંઈ થયું છે?
ના, બીજી જે કંઈ નહીં કર્યા, કાન તોડીને લઈ ગયેલા સાહેબ.
અચ્છા, ઈજા શું નામ આપનું?
વારિયા.
મારું નામ નબુબેન
નબુબેન કેવા?
ડોડિયા ઈશ્વરભાઈ.
શરીર. નબુબેન, આ માજી અહીંયા વડગામમાં આજે જે ઘટના બની છે એ તમારા શું થાય?
સાસુ થાય મારે.
અચ્છા, એટલે માજીને આ સવારમાં આ બનાવ બન્યો તો તમને કેવી રીતે ખબર પડી?
ચા દેવા જઈ ત્યાં ખબર પડી. માજી એકલા રહેતા.
અચ્છા, માજી એકલા રહે છે.
હમ
અચ્છા, માજીને કેટલા દીકરા છે?
બે દીકરા.
બે દીકરા. અને તમે બધા ભેગા રહો છો?
માજી એકલા અહીંયા રહેતા, દાદા ને બે દાદા જ્યાં હતા, માજી એકલા અહીંયા રહેતા હતા.
અચ્છા, એટલે માજી આમ આમ તમે સંયુક્ત રહો છો, પણ માજી એકલા એ રૂમમાં રહે છે.
હા, બધા ભેગા જ છે. રોતા હતા અહીંયા કરીને.
અચ્છા અચ્છા, એટલે સાંજે તમે વારું મારું દેવા જમવાનું એવું તમને જાઓ છો દેવા?
હોવે, રોજ જતા.
અચ્છા, એ જમવા દેવા ગયા ત્યારે માજી કમ્પ્લીટ હતા?
હા, કમ્પ્લીટ બેઠા હતા.
અચ્છા, હવે આ ઘટના બની એ સવારમાં તમને આ ચા પાણી નાસ્તો દેવા ગયા ત્યારે ખબર પડી?
હા, તારે ખબર પડી. માજી માજી કરતા માજી બોલ્યા નહીં અને જારી ખુલ્લી હતી.
અચ્છા, પછી તમે કોઈને જાણ કરી ઘરમાં કોઈ મોટાને?
હા, તરત જ. હા, બધાને બજારમાં હા કરવા જઈએ, ઘરે તો કોઈ હતું નહીં.
હા, પછી શું શું કોણ કોણ આવ્યું અહીંયા આગળ?
હા, બધા બજારમાં બેઠેલા, બધા આદમી આવ્યા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.